S.A.C. ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, એક વખત ક્લાસમાં મેં એક વાક્ય બોલેલો કે જો તમે તમારું લખાણ ચોખ્ખું રાખશો ને તો તમને સારામાં સારા માર્ક્સ મળશે. તો તેવા ટાઈમે છે ને એક વિદ્યાર્થીએ મને પ્રશ્ન કરેલો કે ચોખ્ખું લખાણ એટલે કેવું લખાણ? તો આજે આપણે આ વિડીયોમાં એ જ વસ્તુની ચર્ચા કરવાના છે કે તમે જો પેપર લખતા હોય તો કઈ રીતે લખશો તો તમને વધારેમાં વધારે સારા એવા માર્ક્સ મળશે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. ખાસ કરીને આ ધોરણ 11 અને 12 માટે છે. 10મા ધોરણના વિદ્યાર્થીઓ હોય તે છતાં બી આવું લખી શકે, અને જો કોલેજના વિદ્યાર્થીઓ હોય તો તેમના માટે મેં અલગથી વિડીયો બનાવ્યો છે કે એ લોકોએ કેવા પ્રકારનું લખાણ લખવાનું, બરાબર? તો તે લોકો તેવા વિડીયો જોજો અને ખાસ કરીને આખો વિડીયો જોજો, તે તમારા માટે સારું રહેશે, બરાબર? ચાલો, તો આપણે જે શરૂઆત કરીએ એ શરૂઆતમાં વાત કરીએ કે સૌથી પહેલાં તમારે લખતી વખતે કયો વિભાગ સૌથી પહેલાં લખવાનો કારણ સાથે, બરાબર? જો તમારો પહેલો વિભાગ આવશે વિભાગ એ, એમ કરીને તમારા મેક્સિમમ એફ સુધીના વિભાગ રહેતા છે, બરાબર? તેમાં તમારો પહેલો વિભાગ જે રહેશે તે તમારો એમસીક્યુ રહેશે, બીજો વિભાગ રહેશે તે ટૂંકા પ્રશ્નો, આ જે વિભાગ સી રહેશે તે લગભગ 2 માર્ક્સના પ્રશ્નો રહેશે, આ 3 માર્ક્સના પ્રશ્નો રહેશે અને આ 5 માર્ક્સના પ્રશ્નો રહેશે. અને જો તમારું એસપી હશે તો વિભાગ એની અંદર 4 માર્ક્સમાં અને છેલ્લે 5 માર્ક્સના પત્રો હશે. આ રીતના તમારો વ્યવહાર આવતા છે, વ્યવહાર એટલે કે પેપર આવતા છે. તો હવે જ્યારે બી તમે પેપર લખતા હોય, સૌથી પહેલાં જ્યારે નવા પેજ પર નવો વિભાગ, એટલું તો બધાને ખબર જ છે, નવા વિભાગ પર જ્યારે નવા પાના પર જ્યારે તમે નવા વિભાગનું હેડિંગ આપે ત્યારે પાનાની ઉપર સેન્ટરની અંદર સૌથી પહેલાં આવી રીતના હેડિંગ આપી દેવાનું વિભાગ એ, અને એને એમ કરીને એમ સ્ક્વેર કરી દેવાનું, એટલે દૂરથી જ જોતા તમારું એ વિભાગ નવો દેખાય, બરાબર? આ વિભાગની અંદર એમસીક્યુ આવવાના છે. ધારો કે પહેલો એમસીક્યુ મેં લખતો છે, પહેલો એમસીક્યુ આવી રીતના ડબલ અંડરલાઈન કરો, સવાલ તો લખવાનો નથી, બધાને ખબર છે. જો આન્સર લખતી વખતે આન્સર આવતો હોય સી, તો આવી રીતના સી લખવાનું અને બાજુમાં એનો જવાબ, ધારો કે એ જવાબમાં આવતો હોય મૂડી, તો તમારે આવી રીતના જવાબ લખવાનો, બરાબર? એમસીક્યુના ઓપ્શન સાથે તમારે જવાબ લખવાનું કમ્પલસરી, બધાએ ધ્યાનમાં રાખજો. પછી એક કે બે લીટી છોડો, બીજો સવાલ, જ્યાં ધારો કે એમાં આન્સર આવતો હોય બી, એની અંદર તમારો આન્સર આવતો હોય મૂડી પર વ્યાજ, તો આવી રીતના બી ઓપ્શન સાથે આન્સર લખવાનું. ક્લિયર બધાને? એટલે આ એક ચોખ્ખું પેટર્નમાં તમારું ફોલો થવા જોઈએ વિભાગ એ. ચાલો આગળ નેક્સ્ટ વિભાગની વાત કરીએ, વિભાગ બી. હવે જ્યારે વિભાગ બી લખે, નવા પેજ પર પાછું સેન્ટરમાં ઉપર હેડિંગ આપવાનું વિભાગ બી. હજુ જો વ્યવસ્થિત કરવાના હોય તો આને એમ ડબલ લાઇનમાં તમે સ્ક્વેર આપી શકે, બરાબર? એ તમારા ઉપર ડિપેન્ડ કરે કે કેવી ડિઝાઇન તમે કરતા છે. ચાલો, વિભાગ બી જ્યારે તમે હેડિંગ આપે, ધારો કે અહીંયા 10 એમસીક્યુ છે, 11માંથી અહીંયા સ્ટાર્ટ થતું છે, નંબર 11 આપો. કોઈ બી એક સવાલ પૂછાયેલો છે, ધારો કે આરબીઆઈનો ફૂલ ફોર્મ પૂછાયેલો છે, તો અહીંયા પહેલાં તો લખી દો આરબીઆઈ અને પછી એના બાજુમાં લખો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. જો તમે ફૂલ ફોર્મ લખે ને તો ગુજરાતી ઇંગ્લિશ બંનેમાં આવડે તો બંનેમાં લખવાનું, જો બેમાંથી કોઈ બી એકમાં પરફેક્ટ આવડે તો તે જ લખવાનું, બરાબર? પછી ધારો કે કોઈ બીજો સવાલ છે જેમાં તમારે વ્યાખ્યા લખવાની હોય, કોઈ એકાદ વ્યાખ્યા, ધારો કે ધંધાની વ્યાખ્યા લખવાની હોય તો પહેલાં હેડિંગ આપો ધંધો, એમ ડબલ લાઈન કરો અને એક વ્યવસ્થિત પરફેક્ટ વ્યાખ્યા મોઢે કરેલી હોય તે 2 થી 3 લીટીમાં લખી આપો, બરાબર? આ થયું તમારું વિભાગ બી. એક સવાલનો જવાબ લખે એટલે વચ્ચે જગ્યા છોડવાની, કોઈ બી જગ્યાએ સવાલ ઉતારવાનો નથી. પછી નવા વિભાગ પર, નવા પાના પર વિભાગ સી, બરાબર? એ નવા પાના પર ધારો કે આ વિભાગ બી બી 10 સવાલ હોય એટલે નંબર 21 આવશે. નંબર ખાસ વ્યવસ્થિત આપવાના. હવે 21 નંબરનો જો તમે જવાબ લખતા હોય, એની અંદર જો 2 માર્ક્સનો સવાલ હોય ને તો બધાએ ધ્યાન રાખવાનું, જવાબ લખતી વખતે 2 પેરેગ્રાફ લખવાના. એક પેરેગ્રાફ મિનિમમ 3થી 4 લીટી, પછી એક લીટી છોડો, બીજો જવાબ બી મિનિમમ 3થી 4 લીટીનો લખવાનો. જો તમે આવી રીતના વ્યવસ્થિત 4-4 લીટીના 2 પેરેગ્રાફ લખેલા હશે ને તો પૂરેપૂરા તમને 2 માર્ક્સ મળશે. જેમ કે ઉદાહરણ આપો, ધારો કે ધંધાની લાક્ષણિકતા, ધંધાની અર્થ અથવા ધંધાનો વ્યાખ્યા પૂછેલી છે તમને, તો એ વ્યાખ્યા જો તમારા 1 માર્ક્સમાં પૂછેલી હોય ને તો તમે અહીંયા લખી 3 લીટીમાં. પણ એ જ જો સેમ સવાલ તમને અહીંયા પૂછેલો હોય ને તો પહેલાં 4 લીટીમાં એની વ્યાખ્યા વ્યવસ્થિત લખો અને એના વિશે થોડું ઘણું જે આવડતું હોય ને તે પાછું બીજા પેરેગ્રાફમાં લખો, તો તમને પૂરા માર્ક્સ મળશે, બરાબર? એક વખત લખીને જોજો ને માર્ક્સ મળશે, પછી તમે યાદ કરશે મને, બરાબર? ક્લિયર થયું આટલું વિભાગ સી સુધી? એના પછી એ, બી અને સી વિભાગ થઈ જાય તો ડાયરેક્ટ છેલ્લો વિભાગ લખવાનો. બધાએ મગજમાં રાખજો, ડાયરેક્ટ કયો વિભાગ? છેલ્લો. છેલ્લો વિભાગ એટલે વિભાગ ઈ. કારણ તમને જણાવું. હવે વિભાગ ઈ છે, વિભાગ ઈ કમ્પ્લીટ થાય પછી લખવાનું તમારે વિભાગ ડી, બરાબર? એટલે કે સૌથી પહેલા છેલ્લે વિભાગ કેમ લખવા કીધો છે? એની અંદર તમને પૂછાશે 5 માર્કના સવાલ અને આની અંદર પૂછાશે તમને 3 માર્કના સવાલ. અને તમે જો લખેલું હોય ને 3 માર્ક્સને 5 માર્ક્સના સવાલ, તો જો બંને સવાલની અંદર ટાઈમ તો સરખો જ લાગે, લખાણ બી એ ખરખું જ જેવું તમે લખે, પણ આ જો સવાલ લખશે ને તમે 5 માર્ક્સનો તો મિનિમમ તમને 3થી 3.5 માર્ક્સ તો આમ મળી જવાના છે. પણ જો આ તમે એક સવાલ લખે તો એક સવાલમાં 3થી વધારે માર્ક્સ તો મળવાના જ નથી, વધારેમાં વધારે મળ્યા તો 2 અથવા 2.5. તો જો તમારું ટાઈમ ટુ ટાઈમ પેપર નહીં પતતું હશે ને તો તમારા 5 માર્ક્સના સવાલ નહીં છૂટવા જોઈએ, એ તમારે મગજમાં રાખવાનું. એટલે સૌથી પહેલાં 5 માર્ક્સના લખાયેલા રહેવા જોઈએ અને જો છેલ્લે પેપરમાં એકાદ સવાલ છૂટ્યો તો વિભાગ ડી છૂટશે તો ચાલશે. ક્લિયર બધાને આટલું? અને આ બંનેમાં લખવાનું કેમ નથી શીખવાડ્યું કે તમને લાંબુ શીખવાડવાનું છે કે કેવી રીતના લખવાનું તે. અને બીજી વસ્તુ ટાઈમિંગની વાત કરીએ તો એમસીક્યુ વધારેમાં વધારે 10 મિનિટ લેવાની, 10 મિનિટથી અંદર જ તમારે એમસીક્યુ પતવા જોઈએ. વિભાગ બી લખે એ બી મેક્સિમમ 15 મિનિટ, એનાથી વધારે તમારે એમાં ટાઈમ લેવાનો નથી, બરાબર? કોઈકની 20 મિનિટ બી જશે, પણ ટ્રાય કરો કે એને 10 મિનિટની અંદર પતાવો. જો ટૂંકમાં એમ કેમ તો આ બંને વિભાગ તમારે 25 મિનિટમાં એકદમ ટોટલી કમ્પ્લીટ કરી દેવાનો. ટાઈમિંગ ખાસ મહત્વનું છે, નહીં તો સવાલ છૂટશે. પહેલું પેપર આપશે ને તો જ તમને ખબર પડી જાય. અને બીજું વિભાગ સી 20 મિનિટ, કોઈક વિદ્યાર્થીની શક્યતા છે કે 25 મિનિટ જાય ને 30 મિનિટ ખેંચવાનું નહીં, 30થી અંદર પતાવવાનું ટ્રાય કરવાનું, બરાબર? કારણ કે પેલું વચ્ચે સિગ્નેચર કરવાનું, સપ્લિમેન્ટરી લેવાનું, એ બધા બહુ ટાઈમ જાય, બરાબર? એ વસ્તુ ધ્યાન રાખજો. અને બીજી વસ્તુ, જો તમે 3 માર્ક્સનો સવાલ લખતા હોય તો વધારેમાં વધારે તમારે 8 મિનિટ લેવાની છે એક સવાલ પાછળ, અને જો તમે 5 માર્ક્સનો જવાબ લખતા હોય તો વધારેમાં વધારે 12 મિનિટ લેવાની છે એક સવાલ પાછળ, બરાબર? બધું ગણતરીથી જ કરેલું છે મેં આ, એટલે મગજમાં રાખજો. જો આજના ટાઈમ કરતાં જો વધારે ટાઈમ લેશો તમે એક સવાલ લખવામાં તો તમારું પેપર છૂટશે જ, બરાબર? પણ આની અંદર લેશો તો વધારે સારું પડશે. પણ એની અંદર રહીને બી તમારે સવાલના જવાબ કેવી રીતના લખવાના, હવે તેની મેઇન ચર્ચા કરીએ કે કેવી રીતના સવાલ લખવાના છે તે, જેનાથી તમે વધારેમાં વધારે માર્ક્સ મેળવી શકે, બરાબર?
ચાલો, હવે તમને સવાલ પૂછાય થોડાક પ્રકારના, જે જે પ્રકારના પૂછાતા છે તેની વાત કરું. સૌથી પહેલાં તમને પૂછાય લક્ષણો. લક્ષણો એ જ તમારી લાક્ષણિકતા અને એને જ ઘટકો બી કહી શકે અને એને જ તમે કહી શકે તત્વો, બરાબર? આ એક જ સવાલના જવાબ છે. તમે કોલેજમાં આવશો તો તમને ખબર પડશે કે આ બધું એક જ છે. એના પછી બીજા સવાલ આવે તમારા મહત્વ, ફાયદા અથવા તો સાનુકૂળ કરીને એકાદ સવાલ લખેલો હોઈ શકે. એના પછી આવશે તમારી મર્યાદા અથવા તો ગેરફાયદા અને પ્રતિકૂળ, આવી રીતના એકાદ સવાલ આવતો છે. પછી બીજું આવે તમારું તફાવત, બરાબર? લગભગ આટલા સવાલ આવે તમારા ચોપડીની અંદર, મતલબ કે જે પેપર લખવાના તે. એમાં બી પાછા બે પ્રકારના સવાલ આવે, એક આવે તમારા મુદ્દાવાળા અને બીજા આવે ડાયરેક્ટ લખવાવાળા, બરાબર? આટલા પ્રકારના તમારા સવાલ છે અને એ બધામાં તમારે લખાણ કેવું લખવાનું તે હવે જોઈ લેજો શાંતિથી. જ્યારે તમે સ્કૂલમાં હોય ને તો તે ટાઈમે શિક્ષકો વધારે પાના ભરેલા હોય ને તેને મહત્વ આપે, એ બી મગજમાં રાખજો, બરાબર? અહીંયા મેં એક સવાલ લખું. ધારો કે અહીંયા સવાલ તમને પૂછ્યો છે, ધંધાનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ જણાવો. આવો એક સવાલ પૂછ્યો છે, બરાબર? હવે જ્યારે તમે મોટા સવાલ લખતા હોય ને તો સવાલ ઉતારવામાં આળસ નહીં કરવાની કોઈ એવી, બરાબર? તમે ભલે શિક્ષકો ના પાડે પણ તે છતાં તમારે લખવાનું, કેમ કે આ ધારો કે તમારો 31 નંબરનો સવાલ હોય તો 31ના અથવામાં 31 બીજો બી પૂછેલો હોય, એ લોકોને જરાક બી તકલીફ નહીં પડવા જોઈએ કે તમે કયો જવાબ લખ્યો છે શોધવામાં, બરાબર? તમારે જે સવાલનો જવાબ લખતા હોય તે સવાલ તમારે પહેલાં હેડિંગ આપી દેવાનું કે ધંધાનો અર્થ આપી લાક્ષણિકતા જણાવો, તે અમે લખતા છે, બરાબર? હવે ધ્યાનથી જોજો, જ્યાંથી અહીંયા નવા ને મોટા સવાલ લખે, નવા પાનાથી નવો સવાલ સ્ટાર્ટ કરવાનો. સૌથી પહેલાં સ્ટાર કરીને હેડિંગ આપી દો પ્રસ્તાવના, બરાબર? હવે એ પ્રસ્તાવનાની અંદર આ ધંધાનો અર્થ આપવાનું કીધું છે, 2 થી 3 કે 4 લીટી, મેક્સિમમ 4, એનાથી વધારે લખવાની જરૂર નથી. 4 લીટીમાં તમે ધંધાનો અર્થ આપ્યો એટલે કે એની લાક્ષણિકતા આપી, એને લગતું જે આવડે તે બીજી 4 લીટીમાં લખવાનું. ઓછામાં ઓછું આટલું લખાણ તમારું પ્રસ્તાવનાની અંદર હોવા જોઈએ. હવે એ લખવાના શું તેના માટે તમારે વાંચવા પડે, બરાબર? છેલ્લે ગપ્પા મારતા બી શીખવાડું લાસ્ટ એક 10 મિનિટમાં, બરાબર? આ ખબર પડે પ્રસ્તાવના બધાને. એ પ્રસ્તાવનાની અંદર તમારે આને લગતું લખવાનું. ચાલો, એક કોલ આવી ગયેલો હતો. જો અહીંયા પ્રસ્તાવના લખ્યું, એના પછી શું કહેતો તમે અહીંયા જો ધંધાનો અર્થ આપી લાક્ષણિકતાઓ સવાલ પૂછ્યો છે. ધારો કે તમને આટલો જ સવાલ હોતે કે ધંધાની લાક્ષણિકતા જણાવો, આ નથી આપેલું, ધંધાની લાક્ષણિકતા જણાવો એમ કીધેલું હોય ને તો બી તમારે પ્રસ્તાવનાની અંદર ધંધાની વ્યાખ્યા લખી જ આપવાની અને થોડુંક એક્સ્ટ્રા લખાણ પણ લખી આપવાનું, એ થઈ જાય. પછી સ્ટાર કરીને હેડિંગ આપો મુખ્ય ભાગ. આ મુખ્ય ભાગ હેડિંગ આપ્યું. હવે ધંધાની લાક્ષણિકતાના જેટલા બી મુદ્દા આવતા હોય એ બધા મુદ્દા લાઈનમાં લખવાના, બરાબર? હવે પણ ઉપર હેડિંગ આપી દેવાનું, અહીંયા 1થી 2 લીટી છોડો, ઉપર હેડિંગ આપો ધંધાની લાક્ષણિકતા.
બરાબર? આ હેડિંગ આપ્યું, પાછી એક લીટી છોડો. હવે એની અંદર લખો, ધારો કે પહેલો મુદ્દો આવતો છે XYZ, બીજો મુદ્દો આવતો છે ABC, બરાબર? હજુ એકાદ મુદ્દો આવતો છે ABC, હજુ એકાદ મુદ્દો આવતો છે XYZ. આવી રીતના તમારા બધા બધા મુદ્દા લાઈનમાં લખાયેલા હોવા જોઈએ, બરાબર? આ થઈ ગયું તમારું એક આખું પેજ કમ્પ્લીટ, બરાબર? આ આખું પેજ કમ્પ્લીટ થવા પછી હવે ચેક કરો તમારા કેટલા માર્ક્સનો સવાલ છે. જો 3 માર્ક્સનો સવાલ હોય તો બીજા પેજની ઉપર એક પાનામાં 4 મુદ્દા સમજાવવાના. ખબર પડે આટલું? અને બાકીના સવાલ એટલે કે બાકીના મુદ્દા બીજા પેજ પર જવા લેવાના, 2 થી 3 મુદ્દા જેટલા આવેલા હોય તેટલા. ખબર પડે આટલું? જો 3 માર્ક્સનો સવાલ હોય તો એક પેજ પર ઓછામાં ઓછા 4 મુદ્દા સમજાવવાના. જો કેમ તો 3 મુદ્દા સમજાવો તો વધારે સારું, બરાબર? અને જો તમારો 5 માર્ક્સનો સવાલ હોય તો કમ્પલસરી બધાએ એક પેજ પર 3 મુદ્દા સમજાવવાના. હવે એ 3 મુદ્દા સમજાવવાના એટલે લખાણ એટલું લાંબુ લખવાનું કે 3 મુદ્દા ભરાઈ જાય. જેમ કે મેં તમને એક બતાવી દઉં વ્યવસ્થિત. પહેલાં ધારો કે મેં લખું અહીંયા XYZ, પહેલો મુદ્દો, આ પહેલો મુદ્દો લખ્યો, બરાબર? આવી રીતના મેં ડિઝાઇન આપી દીધી. હવે એ મુદ્દાને લગતું જેટલું આવડે પહેલાં 2 થી 3 લીટી, બીજી 2 લીટી, બરાબર? પેરેગ્રાફ પાડો, જેટલું પેરેગ્રાફ વધારે પાડશો ને તેટલું લખાણ વધારે દેખાશે. પછી બીજો મુદ્દો આપ્યો હેડિંગ ABC, એમાં પાછું એક લીટી છોડીને 2 થી 3 લીટી લખી, પેરેગ્રાફ પાડીને બીજી 2 લીટી લખી. આવી રીતના તમારું ચોખ્ખું લખાણ દેખાવા જોઈએ, બરાબર? મુદ્દા હાઇલાઇટેડ થવા જોઈએ કે મુદ્દા બધાને દેખાય. આવી રીતના બધા મુદ્દા સમજાવી દીધા. 3 માર્ક્સનો સવાલ ઓછામાં ઓછા 2 પાનાથી લઈને 2.5 પાના જેટલું ભરો, અને 5 માર્ક્સનો સવાલ હોય તો ઓછામાં ઓછા 4 પાના ભરો, બરાબર? પાના ભરશો તો માર્ક્સ મળશે, મગજમાં રાખજો. પ્રથમ પરીક્ષા આપો એટલે ખબર પડી જશે બધાને, અને જે લોકો 12મામાં છે તે લોકોને તો ખબર જ છે. આ બધા મુદ્દા સમજાવાઈ ગયા, એના પછી છેલ્લે સ્ટાર કરીને હેડિંગ આપો સમાપન, બરાબર? અને એ સમાપનમાં આ જે ઉપર મુદ્દા તમે સમજાવ્યા તેના વિશે થોડુંક લખી આપવાનું, બરાબર? આવી રીતના તમારો ચોખ્ખો સવાલનો જવાબ રહેવા જોઈએ. આખું પેપર કમ્પ્લીટ થવા પછી જ્યારે ટાઈમ બચે તે ટાઈમમાં તમારે શું કરવાનું તે જો આ પ્રસ્તાવના જે આપેલું છે આવી રીતના એને ચોરસ આપો, બરાબર? આ મુખ્ય ભાગ છે એને ચોરસ આપો, આ જે સમાપન છે તેને ચોરસ આપો, એટલે ચોખ્ખું દેખાશે. આ તો અહીંયા લીટી પાડેલી છે એટલે જ્યારે તમારું લખાણ હશે ને ત્યારે આ બહુ ચોખ્ખું દેખાવાનું છે. એના પછી અહીંયા જે લીટી છોડેલી છે તેમાં આવી રીતના 2 ડબલ લાઈન, પાછું આ ડબલ લાઈન, બરાબર? આ તમારું સેન્ટરમાં રહેવા જોઈએ ધંધાની લાક્ષણિકતા. આ થઈ ગયું, એકદમ ચોખ્ખા બધા મુદ્દા સ્પષ્ટ દેખાય અને બહુ આરામથી થઈ જાય. 10 થી 20 સેકન્ડની અંદર આ લીટી પડાઈ જાય માપપટ્ટી મૂકીને. જો પછી બી ટાઈમ બચેલો હોય તો આ જે ડબલ લાઇનની વચ્ચે ગેપ છે તેની અંદર આવી રીતના કલર કરી દો, પેન્સિલ જેમ આડી મૂકીને કલર કરે ને તો આ એટલું ચોખ્ખું દેખાશે ને કે શિક્ષકોને માર્ક્સ આપવાનું મન થાય, બરાબર? એટલે આ થયું તમારું વ્યવસ્થિત લખાણ. આવી રીતના જ બધાએ લખવાનું. બીજું, જ્યારે તમે ડાયરેક્ટ સવાલ લખતા હોય, ડાયરેક્ટ સવાલ તેવા ટાઈમે બી પહેલાં પ્રસ્તાવના હેડિંગ આપો, આવી રીતના લખો, મુખ્ય ભાગ હેડિંગ આપીને. હવે તો મુદ્દા આવવાના નથી, તો બધા મુદ્દા આવી રીતના ડાયરેક્ટ ડાયરેક્ટ એરો આપીને વચ્ચે એક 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 લીટી છોડીને પછી જ આગળ વધવાનું, બરાબર? આવી રીતના વ્યવસ્થિત લખાણ લખીને છેલ્લે સમાપન એમાં બી લખવાનું. અને જ્યારે તફાવત પૂછેલા હોય, હવે તમને યાદ હોય તો તફાવત તમારા આવા આવશે.
તફાવતના મુદ્દા અને ધારો કે એ અને બી વચ્ચેનો તફાવત લખવાનો છે તમારે, આવી રીતના વ્યવસ્થિત રહેવા જોઈએ તમારું, બરાબર? હા ને? અને તફાવતના મુદ્દામાં ધારો કે પહેલો મુદ્દો લખો, એના વિશે સમજાયું, પછી અહીંયા વચ્ચે લીટી પાડો, બીજો મુદ્દો લખો, પાછું સમજાવો. આ રીતના તમારું ચોખ્ખું લખાણ રહેશે તો તમને સારામાં સારા માર્ક્સ મળશે. હવે મેઇન મુદ્દા પર આવીએ કે તમારે ગપ્પા કઈ રીતના મારવાના તે. જો થોડુંક ગપ્પા બી મારતા શીખો, થોડુંક લખાણ વધારતા શીખો ને તો તમને સારામાં સારા માર્ક્સ મળશે અને બધાએ લખવા જ પડશે. ને નહીં કહેવાનો મેં. ચાલો, જો ધારો કે તમે ફાયદા લખતા હોય, ફાયદાનો કોઈ એક મુદ્દો છે કે પરિવર્તનશીલ અને ઉપર કોઈ એક સવાલ છે ધંધો, બરાબર? કોઈ બી મુદ્દો લખ્યો છે, આવો કોઈ મુદ્દો અસ્તિત્વમાં હોય કે નહીં બી હોય એવું શક્ય છે. ધારો કે તમે ફાયદો લખતા હોય, પરિવર્તનશીલતા વિશે તમને જેટલું ખબર છે તેટલું તમે લખ્યું, એના પછી એક લીટી એડ કરો કે આના પરથી કહી શકાય કે આ જે પરિવર્તનશીલતા છે એ ધંધા માટેની એક અગત્યની લાક્ષણિકતા છે, અગત્યનો ફાયદો છે, મહત્વનું છે. આવી રીતના એક એક લીટી બધા મુદ્દાની અંદર વધારો. અગત્યનો ફાયદો છે, અગત્યની લાક્ષણિકતા છે, મહત્વનો ફાયદો છે, મહત્વની લાક્ષણિકતા છે, બરાબર? આવી રીતના જેટલા બી ફાયદાના મુદ્દા છે ને બધાની અંદર એક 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 લીટી એડ કરો. 6 મુદ્દા હશે તો 8થી 9 લીટી એડ થઈ જાય. ખબર પડે બધાને આટલું? આ થયું તમારું ફાયદા માટે. ધારો કે મર્યાદા પૂછેલી હોય, મર્યાદામાં બી સેમ કે આ પરિવર્તનશીલતા એ ધંધા માટેની ખૂબ જ ઉપયોગી, ઉપયોગી તો નહીં આવે વર્ડ, બરાબર, ખૂબ જ અગત્યની એવી મર્યાદા છે જેના પરથી કહી શકાય કે તમારો ધંધો મર્યાદિત બને. આવા જેટલા બી મુદ્દા મેં જેટલા બોલતો છે તેવા તમે જાતે બનાવી બનાવીને લખો અને એડ કરો બધા મુદ્દાની અંદર, બરાબર? અને જ્યારે તમે પેલું લખે સમાપન, સમાપન એટલે છેલ્લા લાસ્ટની અંદર, બરાબર? એ લાસ્ટમાં તમારે શું લખવાનું કે આમ ઉપર દર્શાવેલા તમામ મુદ્દા એ ધંધાની લાક્ષણિકતા દર્શાવે છે. આમ ઉપર દર્શાવેલા તમામ મુદ્દા એ ધંધાનું મહત્વ દર્શાવે છે. આમ ઉપર દર્શાવેલા તમામ મુદ્દા એ ધંધાની મર્યાદા દર્શાવે છે. હજુ એને લાંબુ કરવાના હોય તો ઉપર દર્શાવેલા તમામ મુદ્દા જેવા કે એમ કરીને બધા મુદ્દા લખી લો પહેલા અને પછી લખો કે આ બધી એની મર્યાદા દર્શાવે. ક્લિયર ખબર પડે બધાને? બીજું, જો તમે મર્યાદા લખેલી હોય તો સમાપનમાં એવું બી લખી શકે કે આ ઉપર દર્શાવેલા જે મર્યાદાઓ છે એ મર્યાદાઓના કારણે આપણે ધંધાનું મહત્વ ભૂલી જવાનું નથી, એ મર્યાદાઓ સાથે સાથે એ ખૂબ જ મહત્વનું બી છે. આથી આગળ મુદ્દા આટલું બધું તમે ગપ્પા મારીને એકદમ વ્યવસ્થિત લખી શકે, જે ગપ્પા બી ખોટા નથી, બરાબર? ધારો કે તમારી એક આવો સવાલ પૂછાતો છે, પ્રક્રિયા, વિધિ અને તબક્કા. આ જે પ્રક્રિયા, વિધિ ને તબક્કા પૂછાય ને તે તમારા લાઇનમાં જોઈએ, એટલે કે એના જે મુદ્દા હોય ને તે બધા મુદ્દા લાઇનમાં આવવા જોઈએ. જો એ લાઇનમાં નહીં હોય ને તો તમારા માર્ક્સ કપાઈ જાય. ધારો કે સૌથી પહેલો મુદ્દો છે હેતુ નિર્ધારણ. અહીંયા છે એકાદ સવાલ કે નિર્ણય ઘડતરની પ્રક્રિયા સમજાવો. આવો એક સવાલ તમને પૂછ્યો છે, બરાબર? નિર્ણય ઘડતરની પ્રક્રિયા સમજાવો.
ચાલો, અહીંયા જોઈ લો. જો નિર્ણય ઘડતરની પ્રક્રિયા સમજાવો એવો સવાલ પૂછ્યો છે, જેમાં પહેલો મુદ્દો છે હેતુ નિર્ધારણ, પછી વિકલ્પોની યાદી તૈયાર કરવી, પછી યોગ્ય વિકલ્પની પસંદગી કરવી. આવો કોઈ બી એકાદ સવાલ કયા ધોરણનો છે કે કયા કોલેજનો છે યાદ નથી, પણ આવો એક સવાલ છે, માની લો કે નિર્ણય ઘડતરની પ્રક્રિયા સમજાવો. આ સવાલની અંદર પહેલાં તો તમે વ્યવસ્થિત પ્રસ્તાવના લખી, મુખ્ય ભાગની અંદર બધા મુદ્દા લખ્યા. હવે મુદ્દા સમજાવતી વખતે લખાણ વધારી કેવી રીતના શકે તે, નિર્ણય ઘડતરની પ્રક્રિયાનો પ્રથમ મુદ્દો હેતુ નિર્ધારણ છે. લખ્યું પહેલી લીટીમાં, જો અહીંયા આ લખ્યું મેં હેતુ નિર્ધારણ, એને એમ કરીને એમ ડિઝાઇન આપ્યું. હવે નીચે મેં મુદ્દો લખતો છે. પહેલી લીટીમાં મેં લખ્યું નિર્ણય ઘડતરની પ્રક્રિયાનો પ્રથમ મુદ્દો હેતુ નિર્ધારણ. હવે હેતુ નિર્ધારણમાં જેટલું આવડે તે બીજા ફકરામાં લખો. પછી ત્રીજો પેરેગ્રાફ, આ પહેલા પેરેગ્રાફમાં લખ્યું તમે નિર્ણય ઘડતરની પ્રક્રિયાનો પ્રથમ મુદ્દો હેતુ નિર્ધારણ, પછી જેટલું આવડે તે આ બે ત્રણ લીટીમાં લખો. પછી એના નીચેની બીજી લીટી લખો, હેતુ નિર્ધારણ પછીનો બીજો મુદ્દો વિકલ્પોની યાદી તૈયાર કરવાની છે. આ થઈ ગયો તમારો બીજો મુદ્દો. ક્લિયર ખબર પડે? પછી તમે સેકન્ડ મુદ્દાનું હેડિંગ આપો, વિકલ્પોની યાદી તૈયાર કરવી. આ શું ડિઝાઇન આપ્યું. હવે એમાં લખતી વખતે પાછું લખો, નિર્ણય ઘડતરની પ્રક્રિયાનો બીજો મુદ્દો વિકલ્પોની યાદી તૈયાર કરવી છે, જે હેતુ નિર્ધારણ પછી આવે છે. ખબર પડે આટલું બધાને? આ થઈ ગયું 2 થી 3 લીટી. પાછું જેટલું આવડે તેટલું લખો. ત્રીજા મુદ્દા પર જવા પહેલાં પાછું લખો કે વિકલ્પોની યાદી તૈયાર કરવા પછીનો યોગ્ય મુદ્દો યોગ્ય વિકલ્પોની પસંદ કરવી છે. બરાબર? ક્લિયર ખબર પડે? આવી રીતના લખાણ વધારો. બીજું, જ્યારે તમે ડાયરેક્ટવાળા સવાલ લખતા હોય ને એરો આપી આપીને, તેવા ટાઈમે તમારા પાસે લખાણ ઓછું હોય તો શું, આમાં જે એક મુદ્દો લખ્યો તમે એ જ મુદ્દો 2 થી 3 લીટી છોડ, 2 થી 3 મુદ્દા પછી પાછો એ જ મુદ્દો લખો, પણ ઊંધું કરીને. બરાબર? જેમ કે ધંધા માટે નફો અગત્યનો છે, આ એક મુદ્દો થયો. હવે એને થોડુંક વાક્ય ચેન્જ કરીને ચોથા મુદ્દામાં પાછો એ જ લખો, નફો હશે તો જ તમારો ધંધો ચાલી શકે. ખબર પડે? વાક્યના અર્થ સરખા જ છે, પણ થોડુંક થોડુંક ચેન્જ કરીને એવી રીતના તમે લખાણ વધારી શકે. કોઈ વખત 8થી 9 મુદ્દા, એક મેઇન વસ્તુ કહેવાની રહી ગઈ, કોઈ બી દિવસ મુદ્દાને નંબર નહીં આપવાના. જો તમે 7 કે 8 મુદ્દા હશે ચોપડીમાં, તમે નંબર આપ્યા, તમને 6 જ મુદ્દા આવડતા રહેશે, તો તમે ત્યાં નંબર આપ્યા 5 કે 6, તો તેના પરથી તમે ડાયરેક્ટ કહેતા છે કે મને સાતમો મુદ્દો નથી આવડતો. બરાબર? એટલે કોઈ બી દિવસ મુદ્દાને નંબર આપવાનું નહીં. તમારે પેપરમાં નંબર ફક્ત સવાલને જ આપવાનો, એના સિવાય બીજી કોઈ જગ્યા તમારા નંબરનો ઉલ્લેખ હોવો જોઈએ નહીં. ક્લિયર બધાને? અને એટલે કોઈ બી દિવસ પેપરમાં નંબર આપવાના નહીં, ખાસ ધ્યાનમાં રાખજો. અને બીજું હું શું કહેવાનું તો, હા, ધારો કે 8થી 9 મુદ્દા છે અહીંયા, બરાબર? એ મુદ્દાની અંદર વાત કરીએ, બીજો મુદ્દો તમને વ્યવસ્થિત આવડતો છે, પણ છઠ્ઠો સાતમો મુદ્દો આવડતો નથી, તો આ જે બીજો મુદ્દો છે એ સાતમો મુદ્દો હેડિંગ આપો ને બીજા મુદ્દાને લગતું લખી આવો. ખબર પડે આટલું? પણ આ બધી ટેકનિક ક્યારે કરવાની? જ્યારે તમને નથી આવડતું તો. એક વખત સવાલ વ્યવસ્થિત વાંચેલા છે, ઉલટાના ટ્યુશનમાં જો થિયરી ભણેલા છે ને તો આવડવા જ જોઈએ તમને કે અંદરનું લખાણ કઈ રીતના લખવાનું તે. અને જે ટ્યુશનના વિદ્યાર્થી છે તે લોકો ખાસ, જે આગળ આપણે સ્ટોરી બનાવીને કી લખતા છે ને, એ કી કોઈ દિવસ પેપરમાં લખીને આવવાની નહીં, બરાબર? એ તો તમે તમારી નબળાઈ બતાવે ત્યાં, હા ને, એ વસ્તુનું ધ્યાન રાખજો. અને હજુ બી કદાચ એવું શક્ય છે કે સાંજનો ટાઈમ છે ને એટલે બધું વ્યવસ્થિત થતું નથી. સવારે વિડીયો બનાવેલો હતો ને તો વ્યવસ્થિત થતે. તો કદાચ કોઈ વસ્તુ મિસ થઈ ગયેલી હોય કે જે તમને કહેવાની હશે, બરાબર? તો કોમેન્ટ કરો અને પૂછો કે તમારા મનમાં પેપર લખવાને લીધે હજુ શું ગૂંચવાડો છે, તો મેં તમને કોમેન્ટમાં કહેવા. એટલે જો તમે એક સવાલ પૂછશો એટલે બીજાને બી એ કોમેન્ટ થ્રુ જવાબ મળી જશે, બરાબર? ચાલો, આવજો, રાધે રાધે.